એક પ્રશ્ન તમારા માટે કે જો આજે રાત્રે ભૂકંપ આવે તો તમારા ઘરની દિવાલ તૂટશે કે તમારો પરિવાર બચશે? કચ્છના લોકો માટે તો આ પ્રશ્ન વિચારવા જેવો છે, કેમ કે ભૂકંપ આવશે કે નહીં એ મહત્વનું નથી, પરંતુ જ્યારે ભૂકંપ આવશે ત્યારે કચ્છના લોકોની કેવી તૈયારી છે એ મહત્વની વાત છે. મને પણ હાલમાં જ ખબર પડી કે ભારત સરકારે કચ્છ પ્રદેશને વી ઝોનની અંદર રાખ્યો છે. વી ઝોન એટલે કે ખૂબ જ હાઈ રિસ્ક એરિયા. વાત એમ છે કે આપણી ધરતી એક ટુકડો નથી, તે ઘણા બધા મોટા પથ્થરોના પાટિયાથી બનેલી છે, જેને આપણે પ્લેટ કહેતા હોઈએ છીએ. અને આપણું કચ્છ એક એવી જ પ્લેટ ઉપર બેઠેલો પ્રદેશ છે કે જેને ઉત્તર અને પશ્ચિમ બંને બાજુથી ધીમે ધીમે દબાણ આવતું જાય છે. અને મુસીબતની વાત તો એ છે કે આપણા કચ્છ નીચે ત્રણ ફોલ્ટ લાઇન એક્ટિવ છે. ફોલ્ટ લાઇન એટલે કે જમીન અંદરનો ભાગ નબળું હોવું, અને આપણે બધા સારી રીતે જાણીએ છીએ કે જ્યાં નબળું ભાગ હોય ત્યાંથી જ હંમેશા પ્રેશર બહાર નીકળતું હોય છે. એટલે જ કચ્છની અંદર વારંવાર ભૂકંપના આંચકા આવતા હોય છે. મને આશ્ચર્ય તો ત્યારે થયું કે આખા ભારતની અંદર માત્ર કચ્છને જ વી ઝોનની અંદર રાખવામાં આવ્યું છે. આપણા બધાને 26 જાન્યુઆરી 2001નો એ દિવસ તો યાદ જ હશે. માત્ર 1.5 મિનિટ ચાલેલા એ ભૂકંપની અંદર 13,800થી વધુ લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો અને 1,70,000ની આસપાસ લોકો ઘાયલ થયા. 2001 જેવો દિવસ ફરી ક્યારે આવશે એ તો કહી શકાતું નથી. અને આપણે પણ એવું માનીએ છીએ કે ઘણો સમય થઈ ગયું છે, હવે તો બધું શાંત છે, હવે તો બધું સામાન્ય છે. અને સૌથી મોટી ભૂલ આપણી ત્યાં જ થાય છે, કેમ કે ભૂકંપ સમય નથી જોતો, ભૂકંપ તારીખ નથી પૂછતો, પરંતુ તમારી તૈયારી હંમેશા પૂછે છે. આજે પણ આપણા કચ્છમાં ઘણી ઇમારતો એવી છે કે જે જર્જરિત હાલતમાં છે. દિવાલોમાં તિરાડો પડે છે, પ્લાસ્ટર પણ ઉતરી રહ્યો છે અને ઘરના સ્તંભો પણ ખૂબ જ કમજોર દેખાઈ રહ્યા છે. નાના મોટા ભૂકંપ વખતે આપણે જોતા હોઈએ છીએ કે ઘરની અંદર તિરાડ પડી છે, છતાં પણ આપણે કહેતા હોઈએ છીએ કે કાંઈ નહીં થાય. યાદ રાખજો, તિરાડ એક ચેતવણી છે અને જો ચેતવણીને અવગણવામાં આવશે તો આગળ જતા એ મોટો ખતરો પણ બની શકે છે. જરીક વિચાર તો કરો કે એક સ્કૂલની અંદર એક રૂમની અંદર 40થી 50 બાળકો ભણે છે અને તે સમયે જો એક આંચકો આવે તો આવી દિવાલો કેટલા બાળકોને બચાવી શકશે? હોસ્પિટલની અંદર કે જ્યાં કોઈક હજી નવો મહેમાન આવવાની તૈયારી કરે છે અથવા આપણો કોઈક સ્વજન જીવન અને મરણની વચ્ચે ઝઝૂમે છે અને તે વખતે જો એક આંચકો આવે તો આવી દિવાલોથી કેવી રીતે બચી શકાશે? કલ્પના તો કરો કે આંગણવાડી કે જ્યાં નાના બાળકો રહે છે, આવનારું ભવિષ્ય ત્યાં રમતું હોય છે અને તે સમયે જો એક આંચકો આવે તો આપણે કેવી રીતે એમને બચાવીશું? આ બધા પ્રશ્નો ગામના સરપંચ સાથે બેસી ગામના લોકોને જરૂર કરવા જોઈએ.
ઘણા ગામોમાં જૂના કિલ્લા હોય છે, ઘણી જગ્યાએ જૂના કુવા હોય છે કે જેના ઉપર ખાલી માટી નાખીને ઢાંકી દેવામાં આવ્યા હોય છે અને સમય જતાં આપણે એ સ્થાનને ભૂલી જઈએ છીએ. પરંતુ યાદ રાખજો, ભૂકંપ કોઈ દિવસે ભૂલતો નથી. ગામની મુખ્ય બજારની અંદર હંમેશા જર્જરિત ઇમારત જોવા મળે છે, મંદિર, મસ્જિદ કે ચર્ચ, કે જ્યાં લોકો શ્રદ્ધાથી ભેગા થતા હોય છે. પરંતુ તે સમયે જો એક આંચકો આવશે તો ભીડને બહાર નીકળવાનો સમય પણ નહીં મળે. જેમ એક પિતા ઘર બનાવતી વખતે પોતાના પુત્રને હંમેશા કહેતો હોય છે કે વરસાદની અંદર પાણી લીક ના થાય, ઠંડી હોય કે ગરમી હોય, ઘરની અંદર સહન થઈ શકે એવી રીતે ઘર બનાવજે. પરંતુ કચ્છની પરિસ્થિતિ જોઈને પિતાને એના પુત્રને એવી સલાહ આપવી પડશે કે બેટા, એવો ઘર બનાવજે કે ગમે એવો ભૂકંપ આવે છતાં પણ આપણો પરિવાર સુરક્ષિત રહે. કેમ કે ઠંડી ગરમી તો સહન થઈ શકશે, પાણીને પણ રોકી શકાશે, પરંતુ ભૂકંપ બચવાનો સમય નહીં આપે. ભૂકંપને રોકી શકાતો નથી, પરંતુ વિનાશને તો રોકી શકાય છે. સમસ્યા પ્લેટ નથી કે સમસ્યા ફોલ્ટ પણ નથી, સમસ્યા આપણી તૈયારીની છે. કચ્છ ઉપરથી તો આજે શાંત દેખાય છે, બધું સામાન્ય દેખાય છે, પરંતુ નીચેથી 2001 જેવા ખતરાની શરૂઆત થઈ ચૂકી છે. હવે અંતે પ્રશ્ન એક જ છે કે આપણે બધા ભૂકંપ પહેલા જાગીશું કે ભૂકંપ પછી? ધન્યવાદ.